હવે વાત ફિલ્મી સ્ટોરી લાગતી એક કહાનીની, જેમાં રસ્તા પર કાર લઈને નીકળેલા એક વ્યક્તિ પાસેથી એક કરોડની રોકડ રકમ મળી આવી છે. એકત્રીસ ડિસેમ્બર પહેલા આટલી મોટી રકમ ક્યાંથી લાવ્યો હતો અને કોને પહોંચાડવાની હતી, આવા અનેક સવાલો ઊભા કરતી આખી ઘટના શું છે જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
અરવલ્લીના શામળાજીની અણસોલ બોર્ડર, રાજસ્થાન તરફથી આવી રહેલી એક કાર અને કારમાં છુપાવવામાં આવેલી રોકડ રકમ. એકત્રીસ ડિસેમ્બર નજીકમાં હોવાથી રાજ્યની દરેક ચેકપોસ્ટ પર અત્યારે પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધુ સઘન બનાવવામાં આવ્યું છે. શામળાજીની અણસોલ બોર્ડર પર ચેકિંગ ચાલુ હતું. આ દરમિયાન પોલીસે ગેરકાયદેસર રીતે લઈ જવાતી રોકડ પકડવામાં મોટી સફળતા મેળવી છે. એકત્રીસ ડિસેમ્બર પહેલા ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ. શામળાજી ચેકપોસ્ટ પરથી એક કરોડની રોકડ જપ્ત. રાજસ્થાનથી આવતી શંકાસ્પદ ગાડીમાંથી મળી રોકડ. શામળાજી ચેકપોસ્ટ પર પોલીસ સ્ટાફ ચેકિંગમાં હતો. એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી પસાર થઈ. તે ગાડીમાં ચેકિંગ કરતા પોલીસને એક કરોડ પાંચ હજાર રૂપિયા મળી આવ્યા હતા. આ રૂપિયા ક્યાંથી લાવ્યા, કોના છે અને કોને આપવા જવાના છે એ બાબતે પૂછપરછ કરતા કાર ચાલક કોઈ સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો, જેથી પોલીસે ડુંગરપુરના એક શખ્સની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
उसके बारे में हमने पूछताछ करने के दौरान कोई उसके पास आधार पुरावा नहीं होने की वजह से इस इंसान को कायदेसर कार्यवाही के लिए अटक किया है और इनकम टैक्स विभाग को इन्फॉर्म किया है।
એક કરોડ લઈ હિંમતનગર આવી રહ્યો હતો આરોપી. શામળાજીની અણસોલ ચેકપોસ્ટ પરથી શંકાસ્પદ કારમાંથી રોકડ સાથે જે શખ્સને ઝડપી લેવાયો છે તે શખ્સનું નામ વિનોદ પટેલ છે. વિનોદ રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાનો રહેવાસી છે. કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલો છે. G J zero two D E ત્રેપન જીરો એક નંબરની કાર ચેકપોસ્ટ પરથી પસાર થઈ રહી હતી. પોલીસને શંકા જતા કાર ઊભી રખાવી તેમાં ચેકિંગ કરવામાં આવ્યું. પ્રાથમિક તપાસમાં તો પોલીસના હાથમાં કંઈ ના લાગ્યું, પરંતુ એ પછી તપાસ કરતા કારના આગળના બોનેટમાંથી કપડાની થેલી મળી આવી. એ થેલીમાં પાંચસોના દરનું બંડલ પડ્યું હતું. પોલીસે ગણતરી કરતા પાંચસોની કિંમતની કુલ એકવીસ હજાર નોટો મળી આવી હતી, જેની કુલ કિંમત એક કરોડ પાંચ હજાર આસપાસ થાય છે. આટલી મોટી રકમના કોઈ બિલ, દસ્તાવેજ, આધાર પુરાવા તે વ્યક્તિ રજૂ કરી શક્યો ન હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું કે રાજસ્થાનથી એક કરોડની રકમ આ વ્યક્તિ હિંમતનગર લઈ જવાનો હતો, જેથી પોલીસે કાર, તેનો મોબાઈલ અને રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
gujarat राज्य के अरवली जिले में राजस्थान और gujarat के बॉर्डर पर अणसोल चेक पोस्ट है, वहाँ पे शंकास्पद व्हीकल्स का इलीगल चीज़ वस्तु के साथ चेकिंग चल रहा था। उस दौरान एक राजस्थान तरफ से आती हुई Venue car number G J two D E five three zero one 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 में एक इंसान शकमंद हालत में मिला था। उसके पास से गाड़ी के तलाशी लेते हुए गाड़ी के बोनेट के आगे के भाग में दो अलग अलग कपड़े की थैली में कुल रुपी रुपया एक लाख पाँच एक करोड़ पाँच लाख की कैश बरामद हुई है।
આરોપી પાસેથી જે રૂપિયા મળી આવ્યા છે તે હિંમતનગરમાં આરોપી ક્યાં લઈ જતો હતો તે રોકડા રૂપિયા શામળાજી પોલીસે ઇન્કમટેક્સ વિભાગને સોંપ્યા છે. રોકડ કયા કામ માટે અને કોણે મંગાવી હતી, કોણે મોકલી હતી તે જાણવા વધુ તપાસ તેજ કરી છે. વિપુલ રાણા, gujarat first, Aravalli.